હવે હું જોઉં છું કે આ ઘર છોડીને જાઉં ને પછી બધાને ખબર પડશે આ માણસ છે ને ઘરમાં હોય ને ત્યારે વેલ્યુ ન હોય, જાય ને પછી વેલ્યુ થાય.
પેલો પેક કરીને, બેગ પેક કરીને તું જાશો ક્યાં?
હું મારા મમ્મીના ઘરે જાઉં છું.
મમ્મીના ઘરે? કેમ પણ મમ્મીના ઘરે જવું જોઈએ? કાંઈ મળવા જવું છે, ત્યાં કાંઈ પ્રસંગ છે, અને પ્રસંગ હોય તો હું હોતે ને આવું ને, મારા કપડાં ભર્યા છે ને, આપણે બે જ આવી.
હું કામ? આ તમે તમારા બાની પાસે રહ્યો, કેમ કે છે ને આ ઘરમાં મારી કઈ વેલ્યુ જ નથી. અને હવે તો તમે તમારા બાનો પક્ષ લેતા થઈ ગયા છો, તો તમે અને તમારા બા, હું બહાર, તમને તમારું ઘર હોતે, હું જાઉં છું.
અરે અરે પણ એમ એમ નો રિહાઈને વયું જવાય. તારે રિહાણી છો એમ કે ને તો તો કંઈક હું લારી હાટું કંઈક લેતો આવ્યો તો સારું હતું, કંઈક હોનાની વીંટી લાવ્યો તો માની જત ને.
એ મારે તમારી હોનાની વીંટી નથી જોતી. આ તમારા બાને સમજાઈ દો ને તો બહુ થઈ ગયું.
જો બા છે ને એ ગૌઢું માણા કહેવાય, સમજ્યા? એ કાંઈ સમજે એમ નથી અને એની ઉંમર થઈ ગઈ છે હવે. પણ તું તો નાની છો ને, તું એની દીકરી એવી કેવા, એટલે તારે સમજવાનું હોય.
હમ
એ કંઈક બોલે ને તો આપણે let go કરી નાખાય, હા બા હશે હશે એમ કરીને આપણે જાતું કરી નખાય.
હમ તમારે કાયમ મને કેવું છે જાતું કરવાનું, પણ એની બાને નથી કેવું કે બા મારી વહુને કઈ કયો માં, આ દીકરીઓ મોટી થઈ ગઈ છે, એની આમે જેમ ફાવે એમ બોલે, આ ભૂંડી ના લાગી છે.
અરે મેં એને કેટલી વાર આ વાત કરી છે, એક ને એક વાત કીધું, ભાઈ તમે છે ને હવે બે બા ગૌઢું માણા કહેવો, તમે તમારે હરિનું નામ લેવું જોઈએ, તમે માળા ફેરવો, પુસ્તકો વાંચો, સપ્તાહ સાંભળો, એમાંથી કંઈ તમને હું જ્ઞાન નથી લેતા? તો એ મારો ઉજળો લે. એ કે હા તું આના શબ્દો તારી બાયડીને કે ને ન્યા લગી વયા જાય, લ્યો બાયડી ગયેલો બાયડી ગયેલો એમ કીધા કરે મને.
હમ તે ન્યા કેવા સીધા રહ્યો છો? અહીંયા તો તરત સમજાવવા આવો છો. જ્યાં હાલે ને ત્યાં હકાવો, જ્યાં નો હાલે ને નો હકાવો ને.
હવે જો હું બેને સમજાવું છું, તને સમજાવું છું અને એને સમજાવું છું, એ મારી વાત સમજવાના નથી કારણ કે એની ઉંમર થઈ ગઈ. પણ તું નાની છો તો તારે સમજવું જોઈએ. આવી રીતે બે દીકરીઓ હોય ઘરમાં, એને એકના લગ્ન થઈ ગયા છે, એ જમાય ઘરમાં હોય અને તું આવી રીતે રિહામણે વૈયા જા ને તો ખરાબ લાગે. આપણી જે પેલી નાની દીકરીનું બાકી છે એ ખબર છે ને તને? અને
હા, મને મારી દીકરીની પડી છે અને ખબર છે ને ઓલા- ઓલા દિવસે જમાઈની સામે મારો આબરૂ કાઢ નાખી. આ મારી હું વેલ્યુ એની સામે?
પણ જમાઈને એ આપણો દીકરો જ કહેવાય, એમાં વેલ્યુ કે માન અપમાન એ બધું ન જોવાનું હોય. અરે લોકોને ખબર પડશે ને કે આ મીરાની મમ્મી છે ને એ વારે વારે રિહામણે વહી જાય છે, તો મીરા હાટું કોઈ આપણને છોકરો નહીં બતાવે. મીરાને આપણે છોકરો બતાવશું અને મીરા હા હારે જાય અને એ આવી રીતે એ પિયર વહી જાય તો વારંવાર.
લે, હવે તમે મારી દીકરીનું વિચારવા માંડ્યા. એ કોઈ છોકરો ન બતાવે ને તો કાંઈ નહીં, મારી દીકરીને કુંવારી રાખીશ ને મારા ઘરમાં જ રાખીશ. પણ છે ને તમારે તમારી બાને સમજાવો તો સમજાવજો. હો વાતની એક વાત, જો તમારી બારે તમારે સમાધાન કરવું હોય ને મારું, તો એને કહેજો કે મારી માફી માંગે, નકર તો હું આયલી મારા બાન ઘરે.
અરે પણ ઊભી તો માફી કઈ બા કઈ થોડા તારી માફી માગે, કેવી વાત કરે છે તું આ?
આ તમારા બા જ કહે છે ને કે મને વારસદાર નથી આપ્યો, વારસદાર નથી આપ્યો. એ આપણાના હાથમાં નથી, આ કુદરતના હાથમાં છે. આ બે દીકરીઓ છે, હવે દીકરીઓની સામે આપણી જુવાન જોત દીકરીઓ પાછી એની સામે આવું બોલે તો કેવા લાગી તમને ખબર પડે છે કઈ?
આજે હું મેં બાને સમજાય તમ તારે બસ હું એમ કે હવે આજ પછી નહીં બોલતા, નહીં નહીં બોલાય ના, હવે એવું વિશ્વાસ રાખ ને ભાઈ, નહીં બોલે. બાકી તું હવે આપણી બે દીકરીનો વિચાર કર. એક દીકરી તો છે ને જે કુંવારી છે, એની હાટે છોકરો ગોતવાનો છે. અત્યારે એને આપણે છોકરો ગોતવાની ઉંમર છે, આપણે બધે વેહવાળ જોવા જવાના હોય, પણ આ તું તો ઘરના કંકાસમાંથી જ ઊંચી નથી આવતી. હવે આમાં આપણે વાત કેમ અકાવશું એની?
હમ હવે તમને દીકરીની ચિંતા થવા માંડી. હવે મારી ચિંતા કરો ને તો બહુ થઈ ગયું. મારી દીકરીની ચિંતા હું કરી લઈશ.
ચિંતા તો થાય જ ને, હું આ ઘરનો એનો બાપ બેઠો છું, મને મારી દીકરીની ચિંતા થાય જ ને.
અરે આમ જોવો, આ બેગ છે ને અત્યારે ઘરમાં મૂકું છું, તમે કીધું ને એટલે, પણ તમારી બાને સમજાવી દેજો, નકર હું છે ને આની આ બેગ ભરીને વહી જઈશ મારી મમ્મીના ઘરે.
તું છે ને, હા બસ, હા સમજાય છે.